ગુજરાત સરકાર દ્વારા શાળા બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવમાં દાહોદ જિલ્લામાં જે તે શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ જવા માટે સાયકલ આપવાનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું અને તે સાયકલો દાહોદની મામા સાહેબ ફાડકે સરકારી કુમાર છાત્રાલયની ખુલ્લી જગ્યામાં હજારોની સંખ્યામાં સાયકલો મૂકવામાં આવી છે અને તે ખુલ્લી જગ્યામાં હાલ ઝાડીઝાકરા ઉગી ગયા છે અને અનેકો સાયકલો ચલાવવા લાયક પણ નથી રહી અને કેટલી સાયકલોમાં કાટ લાગી ગયો છે જેમાં જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલા લેવા આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા રજૂઆત કરવામાં છોટાઉદેપુર બાદ આજે દાહોદ જિલ્લાની અંદર પણ તમે જોઈ શકો છો કે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરની જે આ કચેરી છે આ કચેરીના પ્રાંગણની અંદર હજારોની સંખ્યામાં આ સાયકલો પડી રહેલી છે આ સાયકલોની અંદર જાણવા પણ ઉગી નીકળેલા છે કમસે કમ આ લગભગ એક દોઢ બે વર્ષથી આ સાયકલો અહીંયા પડી રહેલી છે તો ગુજરાત સરકાર ગુજરાત સરકારે આ આ એમનો કે રીતનો વહીવટ છે કે બાળકીઓને પોતાના ગામમાં માધ્યમિક શાળા ન હોય તો અન્ય ગામમાં માધ્યમિક શાળા સુધી પહોંચવા માટે સારું શિક્ષણ મેળવવા માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે પણ તમે જોઈ શકો છો કે આ બિલકુલ ખરાબ પરિસ્થિતિની અંદર સાયકલોની હાલત બગડી ગઈ છે સાયકલ ભંગાર હાલતમાં પડેલી છે તો આની માટે આ જવાબદાર કોણ બાજુમાં જ તમે જુઓ કે કલેક્ટરશ્રીનો આવાસ છે આ બાજુ આ આદિજાતિ વિકાસ વિભાગની સરકારી કચેરી છે છતાં પણ તેમના નાક નીચે આજે આ આટલી બધી સાયકલો ધૂળ ખાય છે આની જવાબદારી કોની આજે અમે આ ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને પૂછવા માંગીએ છીએ કે ભાઈ અમારી આદિવાસી બાળકોના શિક્ષણ માટે એમના સારા શિક્ષણ માટેની જે વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે આ લાખો કરોડોની ગ્રાન્ટનું બરબાદી થઈ રહી છે આ લાખો કરોડોની ગ્રાન્ટની વ્યવસ્થાના ભાગરૂપે તમે જોઈ શકો છો કે આની આ બરબાદી આ વેડફાટ તમે જોઈ શકો છો કે આ ત્યાં લાવીને પડી રાખેલી છે અને જુઓ કે હજારો સંખ્યાઓની અંદર આ ઘાસ ઉભી નીકળ્યું છે અને આની કોઈ પણ પ્રકારની વહેંચણીની વ્યવસ્થા થઈ નથી તો તાત્કાલિક ધોરણે અમારી મુખ્યમંત્રી શ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કે આ સાયકલો અહીંયા શા માટે પડેલી છે શા માટે એની વહેંચણી કરવામાં નથી આવેલી જવાબદાર તંત્રની વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થઈ એવી અમારી માંગણી છે આ સાયકલો ક્યારે આપવાની હોય છે આ તમે જોઈ શકો છો કે આ આ ગયા વર્ષે શાળા પ્રવેશ બે હજાર ત્રેવીસ બે હજાર ત્રેવીસમાં આપવાની હતી બે હજાર ત્રેવીસનું આખું વર્ષ પૂર્ણ થઈ ગયું શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પણ પૂર્ણ થઈ ગયું એટલે લગભગ બે વર્ષ પતી ગયા છતાં પણ આજે આ સાયકલો આજે આની આ જ પરિસ્થિતિમાં પડેલી